આર્મીમાં નોકરી અપાવવા 2 વર્ષ પહેલા લીધેલા 7 લાખ પરત આપવા બોલાવી Golden બ્રિજ નીચે દંપતીને બંધક બનાવી માર મારવાની ઘટનામાં પોલીસે પાંચેય અપહરણકારોને પકડી લીધા. મૂળ અમરેલીના રાજેશ ઉર્ફે રાજા બાંભણિયાએ ગીર સોમનાથના રાજદીપ મકવાણાને આર્મીમાં નોકરી અપાવવા રૂપિયા 7 લાખ લીધા હતા, જે પૈસા પરત માંગતા ગત 22 માર્ચે રાજદીપને આરોપી રાજાએ વડોદરા, ભરૂચ અને ભરૂચથી અંકલેશ્વર Golden બ્રિજ નીચે બોલાવ્યો હતો. રાજદીપ પત્ની મમતા સાથે Golden બ્રિજ ખાતે પૈસા લેવા દોડી આવ્યો હતો. સાથે પત્નીને જોઈ આરોપી આર્મીના મોટા સાહેબ ડ્રિંક કરે છે તેમ કહી રાજદીપને બ્રિજ નીચે લઈ ગયો હતો. ત્યાં અન્ય સાગરીતો સાથે બંધક બનાવી રાખતા તેની પત્ની નીચે જતા તેને પણ આ અપહરણકારોએ પકડી બંધક બનાવી હતી. બંનેને માર મારવા સાથે આખી રાત નજરકેદ રાખવામાં આવ્યા હતા. અપહરણ, જાનથી મારી નાખવાની ધમકી અને ગંભીર ઇજાઓ કરવાના આ ગુનામાં અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાની ટીમે તમામ 5 આરોપીને ઝડપી લીધા હતા. મુખ્ય આરોપી રાજા ઉર્ફે રાજુ બાંભણિયા, અભિષેક ઉર્ફે વિશાલ ગોરસ્વામી, રાજેશભાઈ ઉર્ફે લંબુ પટેલ, સુજલ ઉર્ફે કાલુ વસાવા અને જવિંદર સિંધ ઉર્ફે જસ્સી દિગપાલ સામે આગળની તપાસ હાથ ધરી છે.
જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર જતા Golden બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે ત્યાં આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે 5 આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે, જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં Golden બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે અને જે અન્વયે બધાએ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.